સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વીરપુર સ્વામિનારાયણ ગુરુકુળમાં દીકરીઓનું પૂજન, બ્રાહ્મણોના ભોજન સહિત ત્રિવિધ કાર્યક્રમો યોજાયા. સૌરાષ્ટ્રનું જગવિખ્યાત યાત્રાધામ પૂજ્ય જલારામ બાપાની પાવન ભૂમિ વીરપુર જલારામમાં આવેલ શ્રી સ્વામિનારાયણ ગુણાતીત વિદ્યાધામ ગુરુકુળમાં પરમ વંદનીય શાસ્ત્રી સ્વામી ઘનશ્યામ પ્રકાશદાસજીની પ્રેરણાથી અને શાસ્ત્રી સ્વામી વિશ્વવિહારીદાસજીના નેજા હેઠળ ત્રિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં 200 જેટલી દીકરીઓનું પૂજન અને બપોરના સમયે બ્રહ્મ સમાજ તેમજ સાધુ સમાજ અને કુમારિકાઓને ભોજન કરાવાયું હતું. તેમજ સાંજે સેવાકીય સંસ્થા શિક્ષણ સંસ્કારના ધામ ગુણાતીત વિદ્યાધામ ગુરુકુળના આંગણે સાંજે 5 વાગ્યાથી લઈને રાત્રે 10 વાગ્યા સુધી સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ ચલો અયોધ્યા ધામની થીમ પર વાર્ષિકોત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાયો, જેમાં નાટક, રાસ, ગરબા તેમજ નૃત્ય વગેરે વેશભૂષાથી સુશોભિત બાળોત્સવમાં ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સાધુ સંતો, બોટાદ ગુરુકુળથી માધવપ્રિય દાસજી સ્વામી, જૂનાગઢથી ભંડારી સ્વામી, વિષ્ણુ પ્રસાદ દાસજી તેમજ અન્ય સંતો તથા ગાયત્રી મુક્તિધામ સેવા સમિતિના પ્રમુખ અનિલભાઈ વઘાસિયા અને તેમની ટીમ, માજી આરોગ્ય ચેરમેન રાજકોટ જનકભાઈ ડોબરિયા, તેજસભાઈ હાથી, રસિકભાઈ રૂપારેલિયા, મિલેનિયમ ગ્રુપ ધવલભાઈ ભટ્ટની ટીમ, આચાર્ય વિજયભાઈ ડોબરિયા તેમજ ડાયરેક્ટર મૌલિકભાઈ વગેરે અગ્રણીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. તેમજ રસિકભાઈ રૂપારેલિયા દ્વારા બપોરે દીકરીઓને ગિફ્ટ આપવામાં આવી હતી. આ ત્રિવિધ કાર્યક્રમને સફળ બનાવવા વીરપુર ગુરુકુળના શાસ્ત્રી સ્વામી વિશ્વવિહારીદાસજી તેમજ ગુણાતીત વિદ્યાધામના શિક્ષક ગણે ભારે જહેમત ઉઠાવી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.